નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણીઓ જે છે એ સંપન્ન થઈ ચૂકી છે અને ત્રેવીસમી એટલે કે ત્રણ દિવસ પછી મતગણતરી થવાની છે, એટલે વિધિવત પરિણામ ત્રેવીસમી નવેમ્બરે જ આવવાનું છે. પરંતુ દર વખતે રાબેતા મુજબ જેમ એક્ઝિટ પોલ્સ આવતા હોય છે તેમ આ વખતે પણ એક્ઝિટ પોલ્સ આવ્યા છે અને એક્ઝિટ પોલ્સમાં મહારાષ્ટ્રમાં મોટે ભાગના એક્ઝિટ પોલ્સ એવું બતાવે છે કે મહાયુતિનું પલ્લું જે છે એ ભારે છે. અલબત્ત બે કે ત્રણ એક્ઝિટ પોલ્સ એવા પણ છે કે જે બતાવે છે કે નહીં, મહાવિકાસ અઘાડી જીતી શકે છે અથવા તો ત્રિશંકુ વિધાનસભા આવી શકે છે. જ્યારે ઝારખંડ જે છે એમાં અત્યંત કસોકસ ફાઇટ બતાવે છે અને ફિફ્ટી ફિફ્ટી હોય એવું લાગે છે. એટલે ઝારખંડમાં it can be anybody's game, એટલે કે ઇન્ડિયા ગઠબંધન પણ જીતી શકે છે અને એનડીએ ગઠબંધન પણ જીતી શકે છે, એ પ્રકારનો માહોલ દેખાય છે. જ્યારે અહીંયા મહારાષ્ટ્રમાં સિક્સટી ફોર્ટીનો રેશિયો દેખાય છે. સિક્સટી પર્સન્ટ ઓપિનિયન પોલ અને એક્ઝિટ પોલ્સ એવું બતાવી રહ્યા છે કે મહાવિકાસ અઘાડી કરતાં મહાયુતિનું પરફોર્મન્સ સારું રહેશે અને એકંદરે મહાયુતિ જે છે એકસો પિસ્તાલીસથી એકસો પંચાવન વચ્ચે બેઠકો લઈ જશે, એટલે કે ભાજપ પ્રેરિત સરકાર મહારાષ્ટ્રમાં બને એવી સંભાવના દેખાઈ રહી છે. અલબત્ત એક્ઝિટ પોલ સાચા પડે એ જરૂરી નથી. એક્ઝિટ પોલ મહારાષ્ટ્ર અગાઉ જે હરિયાણાની ચૂંટણી થઈ હતી ત્યાં પણ ખોટા પડ્યા હતા. એક્ઝિટ પોલ ગત લોકસભાની ચૂંટણીમાં પણ મોટે ભાગના એક્ઝિટ પોલ્સ ખોટા પડ્યા હતા અને ચારસો પાર ને ત્રણસો સિત્તેર ઉપર આવશે ને ત્રણસો ત્રીસ ઉપર આવશે એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને બસો ને ચાલીસ બેઠકો જ આવી હતી. કહેવાનું તાત્પર્ય એ છે કે એક્ઝિટ પોલ જે છે એ એક્ઝેક્ટ પોલ નથી હોતા, પરંતુ દિલ બહેલાને કે લીએ ગાલિબ યે ખ્યાલ અચ્છા હૈ એમ માનીને આ જે એક્ઝિટ પોલ્સ આવ્યા છે એની પર આજની આ ચર્ચા છે એવી સ્પષ્ટતા સાથે આપણે વાત કરી રહ્યા છે. તો જો આ એક્ઝિટ પોલ સાચા પડે તો દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી બને અને સુપ્રિયા સુડે એટલે કે શરદ પવાર પોતાની દીકરીને મુખ્યમંત્રી બનાવવાનું જે સ્વપ્ન સેવતા હતા એ સ્વપ્ન કદાચ સાકાર નહીં થાય. ઉદ્ધવ ઠાકરેને હતું કે મહાવિકાસ અઘાડીના નેતા તરીકે તેઓ મુખ્યમંત્રી બનશે, તો શું એ સ્વપ્ન સાકાર નહીં થાય? શહેરી વિસ્તાર મુંબઈ, પુણે અને થાણે વિસ્તારમાં મતદાનની ટકાવારી ઘટી છે, જ્યારે ગ્રામીણ મહારાષ્ટ્રમાં તમે જુઓ તો નક્સલવાદી બેલ્ટ જે છે ગઢચિરોલીથી માંડીને પશ્ચિમ મહારાષ્ટ્ર, ઉત્તર મહારાષ્ટ્ર અને વિદર્ભમાં મતદાનની ટકાવારી વધારે થઈ છે. બહેનોના મતદાનની ટકાવારી પણ વધારે થઈ છે. શું ભારતીય જનતા પાર્ટીને લાડલી બહેન સ્કીમનો ફાયદો મળશે કે કોંગ્રેસવાળી જે મહાવિકાસ અઘાડી છે એને કિસાનોનો જે આક્રોશ છે એનો ફાયદો મળશે? આ તમામ મુદ્દે જ આજે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને હંમેશા નોટિફિકેશન મળતા રહે અમારા નવા નવા વિડીયોઝના, એના માટે બેલ આઇકોનનું પેલું બટન જે છે એ દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, મહારાષ્ટ્રમાં અલબત્ત મોડી રાત સુધી ચૂંટણી પંચે સત્તાવાર આંકડા આપ્યા નથી કે મહારાષ્ટ્રમાં કેટલું મતદાન થયું છે કે ઝારખંડમાં એક્ઝેક્ટ કેટલું મતદાન થયું છે. બે હજાર ઓગણીસ વિધાનસભાની ચૂંટણી જોઈએ તો એકસઠ પોઈન્ટ છ ટકા મતદાન થયું હતું અને અત્યારે ચૂંટણી પંચનું આકલન એવું કહે છે કે સાહીઠથી બાસઠ ટકા વચ્ચે મોટે ભાગે ગત વિધાનસભાની ચૂંટણી કરતાં આ મતદાનની ટકાવારી વધુ હશે એવું ચૂંટણી પંચનું આકલન કહે છે. ચૂંટણી પંચ ખોખારો ખાઈને કોઈ ચોક્કસ આંકડો આપતા નથી, પરંતુ ઝારખંડમાં લગભગ સિત્તેર ટકા જેટલું મતદાન થવાનું આકલન છે, જ્યારે મહારાષ્ટ્રમાં સાહીઠથી બાસઠ ટકા વચ્ચેનું મતદાનનું આકલન છે. અને મુંબઈ મેટ્રો રિજિયન અને મુંબઈ શહેર, એમાં જે અપેક્ષા હતી કે દેશની આર્થિક રાજધાનીમાં મતદાનની ટકાવારી વધશે, ત્યાં મતદાનની ટકાવારી વધી નથી, પરંતુ નક્સલવાદી વિસ્તાર છે, પશ્ચિમ મહારાષ્ટ્ર છે, ઉત્તર મહારાષ્ટ્ર છે, વિદર્ભ છે, આ વિસ્તારમાં મતદાનની ટકાવારી વધી છે. એટલે એના પણ શું ઇમ્પ્લિકેશન્સ આવશે એ કોઈને સમજાતું નથી. પરંતુ મોટે ભાગના ચૂંટણી સર્વેક્ષણો, જો હું તમને એક્ઝેક્ટ ડેટા કહું તો મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીની વાત કરીએ તો એક્ઝિટ પોલ અનુસાર ચાણક્ય સ્ટ્રેટેજીસ એવું કહે છે કે એનડીએ એટલે કે મહાયુતિ, મહાયુતિને એકસો બાવનથી એકસો સાહીઠ બેઠકો મળી શકે, જ્યારે મહાવિકાસ અઘાડીને એકસો ત્રીસથી એકસો આડત્રીસ બેઠકો અને અન્ય એટલે કે અપક્ષ સહિત બીજી બધી પરચુરણ પોલિટિકલ પાર્ટી, દાખલા તરીકે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી, પછી સમાજવાદી પાર્ટી, બહુજન વિકાસ અઘાડી, પછી સીપીઆઈ એટલે કે ડાબેરી પક્ષો, અપક્ષો, બળવાખોરો જે છે એને છ થી આઠ બેઠકો, એટલે કે એને હું અન્યની કેટેગરીમાં મૂકું છું, એટલે અન્ય જે છે એ છ થી આઠ બેઠકો મળે. હવે ઇલેક્ટોરલ એજ કરીને જે એજન્સી છે એ મહાયુતિને એકસો ને અઢાર બેઠક આપે છે, પરંતુ મહાવિકાસ અઘાડીને એકસો ને પચાસ બેઠકો આપે છે. અને અન્ય કે જે મેં તમને અલગ પરચુરણ પોલિટિકલ પાર્ટીઝ અને અપક્ષો અને બળવાખોરોની વાત કરી એને વીસ આપે છે. હવે મેટ્રિક્સ કરીને જે એજન્સી છે એ મહાયુતિને એકસો પચાસથી એકસો સિત્તેર આપે છે, જ્યારે મહાવિકાસ અઘાડીને એકસો દસથી એકસો ત્રીસ આપે છે અને અન્યને આઠથી દસ આપે છે. પી માર્ક નામની એજન્સી જે છે એકસો સાડત્રીસથી એકસો સડસઠ. હવે સ્મરણ રહે કે મહારાષ્ટ્રમાં બસો ને ઇઠ્યાસી બેઠકો જે છે એના કારણે એકસો ને પિસ્તાલીસ બેઠકો જીતવી જરૂરી છે, એટલે એકસો સાડત્રીસથી એકસો સડસઠ એટલે કે શક્ય છે કે એકસો સાડત્રીસ બેઠક આવે તો પણ અપક્ષો અને અન્ય પાર્ટીનો ટેકો લઈને પણ મહાયુતિ જે છે એ સરકાર રચી શકે છે એવું હાલ પૂરતું માની શકાય. અને આ જ પીમાર્ક એજન્સીનો અહેવાલ એવું કહે છે કે મહાવિકાસ અઘાડી એકસો છવ્વીસથી એકસો છેતાલીસ, એટલે કે જે ગેપ છે એ વીસ બેઠકોનો આપ્યો છે, એટલે અંતરાલ જે છે એ ખાસો મોટો છે. અર્થાત મહાવિકાસ અઘાડી પણ ચૂંટણી જીતી શકે એવું પી માર્ક જે છે એનું આકલન છે. હવે અન્યમાં બેથી આઠ, જ્યારે પીપલ્સ પલ્સ જે છે એ એકસો પંચોતેરથી એકસો પંચાણું, એટલે ક્લિયર કટ મહાયુતિને જીતાડી રહ્યું છે અને મહાવિકાસ અઘાડીને પંચ્યાસીથી એકસો બાર બેઠકો દર્શાવે છે, જ્યારે અન્યને સાતથી બાર. હવે પોલ્સ ઓફ પોલ્સ એટલે કે જો હું આની એવરેજ કાઢું તો એકસો પચાસ મહાયુતિ, એકસો પચીસ મહાવિકાસ અઘાડી અને અન્યને તેર. પરંતુ દૈનિક ભાસ્કરનો રિપોર્ટ એવું કહે છે, દૈનિક ભાસ્કરનું સર્વેક્ષણ જે મેં ટીવી પર જોયું, કે એકસો પચીસથી એકસો ચાલીસ જેટલી મહાયુતિ અને એકસો પાંત્રીસથી એકસો પચાસ, ટૂંકમાં આ દૈનિક ભાસ્કરના અહેવાલ અનુસાર મહાવિકાસ અઘાડી જે છે એની જીતવાની સંભાવના એકસો પાંત્રીસથી એકસો પચાસ વધારે દેખાઈ રહ્યું છે. અને પાછું આ સર્વે એવું પણ બતાવે છે કે અન્યના ખાતામાં વીસથી પચીસ જઈ શકે તેમ છે. અલબત્ત ફરી એકવાર હું કહું છું કે આ એક્ઝિટ પોલ છે, એક્ઝેક્ટ પોલ્સ નથી. હવે ઝારખંડ વિધાનસભાની વાત કરીએ તો ઝારખંડ વિધાનસભામાં કુલ એક્યાસી બેઠકો છે અને બહુમતી માટે તમારે એકતાલીસ બેઠકો આવવી જરૂરી છે. તો એક્સિસ my India જે છે એ એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીનું જે ગઠબંધન છે એને સત્તરથી સત્તાવીસ, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એટલે કે ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ પાર્ટીવાળું જે ઇન્ડિયા ગઠબંધન છે એને ક્લિયર કટ મેજોરિટી આપે છે ઓગણપચાસથી ઓગણસાઠ વચ્ચે અને અન્ય જે છે એકથી પાંચ બતાવી રહ્યું છે. ચાણક્ય સ્ટ્રેટેજીસ છે એ એનડીએ એટલે કે ભાજપવાળી પાર્ટીને ગઠબંધનને પિસ્તાલીસથી પચાસ અને ઇન્ડિયા ગઠબંધનને પાંત્રીસથી આડત્રીસ અને અન્ય જે છે ત્રણથી પાંચ બચાવી રહ્યું છે. ઇલેક્ટ્રોલ એજ જે છે એ એનડીએને બત્રીસ, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બેતાલીસ, એટલે કે ક્લિયર કટ ઇન્ડિયા ગઠબંધનને જીતાડી રહ્યું છે અને અન્યને માત્ર બે જ આપી રહ્યું છે. મેટ્રિક્સનો સર્વે કહે છે બેતાલીસથી સુડતાલીસ એનડીએને આવી શકે છે અને પચીસથી ત્રીસ ઇન્ડિયા ગઠબંધન, એટલે મેટ્રિક્સ અનુસાર ભારતીય જનતા પાર્ટીવાળું ગઠબંધન જીતે એવી સંભાવના વધારે છે. પી માર્ક જે છે એકત્રીસથી ચાલીસ એનડીએને આપે છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધનને સાડત્રીસથી સુડતાલીસ આપી રહ્યું છે અને એકથી છ અપક્ષ, એટલે પી માર્કની દ્રષ્ટિએ ઇન્ડિયા ગઠબંધન જીતવાની સંભાવના વધારે છે. પીપલ્સ પલ્સ છે એના અનુસાર ચુમ્માલીસથી ત્રેપન બેઠકો એનડીએને અને પચીસથી સાડત્રીસ ઇન્ડિયા ગઠબંધનને અને અન્યને પાંચથી નવ. જ્યારે પોલ ઓફ પોલ્સ એટલે કે સરેરાશ તમે કાઢો તો ઓગણચાલીસ બેઠક જે છે એ એનડીએ એટલે કે ભાજપવાળી ગઠબંધનને જઈ રહી છે, જ્યારે આડત્રીસ ઇન્ડિયા ગઠબંધન, એટલે બહુ જ કસોકસ ફાઇટ જેને કહી શકાય, અને ચાર જે છે એ અપક્ષ અને અન્યના ફાળે જઈ રહ્યું છે. હવે ઝારખંડની વાત કરીએ તો ત્યાં સિત્તેર ટકા મતદાન છે, પણ ઝારખંડમાં એટલી બધી એન્ટી ઇન્કમ્બન્સી દેખાતી નથી અને હેમંત સોરેન જે છે એમને ઈડી અને સીબીઆઈના જે દરોડા પાડ્યા એને કારણે છ થી આઠ મહિના જેલમાં રહેવું પડ્યું, પછી પાછા આવ્યા, એટલે થોડું ઘણું સહાનુભૂતિનું મોજું જે છે એના તરફ હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પણ ત્યાં પૂરી તાકાતથી ચૂંટણી લડી છે અને બહુ જ કસોકસ ફાઇટ જે છે એ ત્યાં થઈ રહી છે. એટલે it can go either side, anybody's game જેને ક્રિકેટની ભાષામાં કહી શકે તો. પણ મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીએ આ ચૂંટણી જીતવા માટે પૂરી તાકાત લગાડી હતી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે જે પોતાની સ્થાપનાના સો વર્ષ ઉજવી રહ્યું છે આ વર્ષે, એમણે પણ તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે, મહાયુતિને જીતાડવા માટે પોતાની કેડર જે છે એ કામે લગાડી હતી. બીજું કે ભારતીય જનતા પાર્ટીએ બટેંગે તો કટેંગેનો જે એજન્ડા ચલાવ્યો, એવું કહે છે મોટે ભાગના ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર નેતાઓ, મારે જેમની સાથે વાત થઈ, એ એવું કહે છે કે બટેંગે તો કટેંગેનો જે હિન્દુત્વનો એજન્ડા હતો એ બહુ જ સક્સેસફુલ ગયો છે અને એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળશે. એક હે તો સેફ એનો નારો પણ ખાસ તો બુલંદ બન્યો અને મરાઠાવાડા વિસ્તાર કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને સૌથી વધુ ડેમેજ થવાની સંભાવના હતી ત્યાં ડેમેજ કંટ્રોલ થઈ ચૂક્યું છે. એકનાથ શિંદે અને શરદ પવાર ઉપરાંત ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં સારો દેખાવ કરશે એવું લાગે છે. હવે મુંબઈ અને એમએમઆર એટલે કે મહારાષ્ટ્ર મેટ્રો રિજન જે છે ત્યાં એવું લાગતું હતું કે શિવસેના ઉદ્ધવ ઠાકરે, કોંગ્રેસ પાર્ટી અને શરદ પવાર જોર મારશે, પણ અત્યારે એવું લાગે છે કે મહાયુતિનું પલ્લું જે છે એ થોડુંક ભારે છે અને કાં તો ફિફ્ટી ફિફ્ટી થઈ શકે અથવા તો મહાયુતિ જે છે એ છત્રીસમાંથી લગભગ વીસથી બાવીસ બેઠકો જીતે એવી સંભાવના છે. એના ત્રણ મુખ્ય કારણ એ છે કે એક, મહિલાઓનું મતદાન વધારે થયું છે, બીજું કે મુસ્લિમ મતોનું મતદાન જે છે એ ઓછું થયું છે અને ત્રીજું કે શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેની જે પાર્ટી છે, શરદ પવારની એનસીપી અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના, એ લોકોને લોકસભાની ચૂંટણીમાં એક સહાનુભૂતિ હતી કે ભાઈ શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેની પાર્ટી તોડીને ભારતીય જનતા પાર્ટીએ તડજોડની જે રાજનીતિ કરી એનો ફાયદો એ લોકોને લોકસભાની ચૂંટણીમાં મળ્યો, પરંતુ પેલું કહે છે ને કે પ્રેશર કુકરની સિટીમાંથી પ્રેશર નીકળી ગયું, એટલે આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં એટલું પ્રેશર દેખાતું નથી, એટલી બધી સહાનુભૂતિ પણ નથી. અલબત્ત સામા પક્ષે કોંગ્રેસ અને શરદ પવાર અને શિવસેનાની પાર્ટીનો એવો દાવો છે કે કોંગ્રેસને વિદર્ભ, પશ્ચિમ અને ઉત્તર મહારાષ્ટ્ર અને મુંબઈમાં ત્રણથી ચાર બેઠકો મળશે, એટલે કોંગ્રેસ પાર્ટી જે છે એ ભારતીય જનતા પાર્ટી પછી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બનશે. Single largest party Bharatiya Janata Party બનશે એવું તો લગભગ તમામ સર્વેમાં આવી રહ્યું છે. અને મેં અગાઉ પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કે જે એકસો અડતાલીસ બેઠકો પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે, પ્લસ બીજા ચાર ઉમેદવાર જે ભાજપના પ્રતીક પર ચૂંટણી લડી રહ્યા છે, એટલે Bhajap as such also highest number of seat પર લડી રહી છે અને ભાજપ જે છે એ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બનશે એમાં તો કોઈ બેમત જણાતું નથી. પરંતુ સેકન્ડ નંબર પર કોંગ્રેસ આવશે એવું દેખાઈ રહ્યું છે. અને કોંગ્રેસ, મેં તમને કહ્યું તેમ, વિદર્ભ, પશ્ચિમ મહારાષ્ટ્ર, ઉત્તર મહારાષ્ટ્ર અને મુંબઈમાં ત્રણ કે ચાર સીટ જ એને આવશે. શરદ પવાર જે છે એનો સ્ટ્રાઇક રેટ કદાચ વધે, અલબત્ત લોકસભા જેટલો નહીં હોય તો પણ પશ્ચિમ મહારાષ્ટ્ર, બારામતી વિસ્તાર, ખાસ કરીને તમે જુઓ તો સોલાપુર, નગર, સતારા, સાંગલી આ વિસ્તાર જે છે ત્યાં શરદ પવાર પોતાનું વર્ચસ્વ જાળવી રહે રાખે એવી સંભાવના છે. તો શિવસેના જે છે એ મુંબઈ અને કોંકણ વિસ્તારમાં સારો દેખાવ કરશે. હવે કોંગ્રેસ મહાવિકાસ અઘાડીનો દાવો એવો છે કે મોંઘવારીનો માર બહેનોને પણ પડે છે અને લાડલી બહેનો એવું કહે છે કે એક હાથેથી સરકારે પૈસા આપ્યા પણ મોંઘવારીનો માર એટલો હતો કે પંદરસો રૂપિયાનો અમને કંઈ બહુ ફાયદો થયો નથી. બીજું, બેકારીનો મુદ્દો જે છે એ મહારાષ્ટ્રમાં બહુ ભયંકર છે. ત્રીજું કે કપાસ, ડુંગળી, સોયાબીનની ખેતી કરનારા કિસાનો જે છે એ એમને જે ટેકાના ભાવો નથી મળતા એનાથી એમને નારાજગી છે. મરાઠા અનામતનો મુદ્દો પણ મહાવિકાસ અઘાડી એવું માને છે કે એના એનાથી એમને ફાયદો થશે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે દલિત મત બેંક, અલ્પસંખ્યક મત બેંક, મરાઠા મતો અને અપક્ષોનો જે રીતના રાફડો ફાટ્યો છે અને ભાજપ સહિત તમામ પક્ષોમાં જે બળવાખોરો છે એનો ફાયદો મહાવિકાસ અઘાડીને મળશે એવું એ લોકો માની રહ્યા છે. અલબત્ત આ બધી જુએ અને તોની વાત છે. ભાજપનું સ્પષ્ટ છે કે જો ભાજપ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બનશે અને મહાયુતિની સરકાર રચાશે તો દેખીતી રીતે દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બને એવું આજની તારીખે લાગી રહ્યું છે. અલબત્ત ભારતીય જનતા પાર્ટી છે એ કોઈ પણ પ્રકારનું સરપ્રાઇઝ લાવી શકે છે. મુખ્યમંત્રી કોણ બનશે એની જાહેરાત મહાવિકાસ અઘાડીએ પણ નહોતી કરી, મહાયુતિએ પણ નહોતી કરી, પરંતુ ફડણવીસ બનશે જો મહાયુતિની સરકાર રચાશે તો એવું અત્યારે મનાઈ રહ્યું છે. પરંતુ શરદ પવાર કે જે એવું કહે છે કે એમની કારકિર્દીની આ છેલ્લી વિધાનસભા ચૂંટણી હશે, એમની મહત્વાકાંક્ષા પોતાની દીકરી સુપ્રિયા સુળેને મુખ્યમંત્રી બનાવવાની હતી અને એવું કહેવાય છે કે શરદ પવાર પોતાની મહત્વાકાંક્ષા સિદ્ધ કરવા માટે કોઈ પણ કક્ષાએ જઈ શકે છે. એકનાથ શિંદેને પણ લલચાવી શકે છે, અજીત પવારની ઘર વાપસી પણ કરાવી શકે છે અને શક્ય છે કે ઘણા બધા અપક્ષોને તોડી જોડીને પણ સરકાર બનાવવાની કોશિશ કરે. અલબત્ત ભારતીય જનતા પાર્ટી સહેલાઈથી શરદ પવારની કારી જે છે એ ફાવવા નહીં દે. એકનાથ શિંદેનો સ્ટ્રાઇક રેટ સુધરશે, અજીત પવારને નુકસાન થશે એવું પ્રારંભિક આકલન કહે છે. અને છતાં એક વસ્તુ યાદ રાખજો કે મહારાષ્ટ્ર વિધાનસભાની અવધિ છવ્વીસમી નવેમ્બરે પૂરી થાય છે. ત્રેવીસમી નવેમ્બરે પરિણામો આવ્યા બાદ જો બોતેર કલાકમાં સરકાર નહીં રચાય અને મહાયુતિને સ્પષ્ટ બહુમતી નહીં મળે અને મહાવિકાસ અઘાડી પાસે નંબર્સ ઘટશે, અપક્ષો સાથે તડજોડ કરીને સરકાર રચવાની જો શરદ પવાર કોશિશ કરશે અને બોતેર કલાકમાં જો સફળ નહીં થાય, એટલે કે જો ત્રિશંકુ સરકાર દેખાશે અથવા તો જેને આપણે હંગ એસેમ્બલી કહીએ છીએ એવું એવું એવી સંભાવના જે રાજકીય સ્થિતિ જે નકારી શકાતી નથી, તો મહારાષ્ટ્રમાં રાષ્ટ્રપતિ શાસન છવ્વીસમી નવેમ્બર પછી આવે તો બંધારણીય દ્રષ્ટિએ અને અન્યથા પણ નવાઈ પામવા જેવું નથી, કારણ કે સ્પષ્ટ બહુમતી ન હોય, કોઈ સરકાર રચવાનો દાવો ન કરી શકે તો મહારાષ્ટ્રમાં શક્ય છે કે રાષ્ટ્રપતિ શાસન પણ આવી શકે છે. અલબત્ત આ તમામ વસ્તુઓ જોને તોની છે. અને રહી વાત ઝારખંડની, તો ઝારખંડમાં જે રીતના વાત ચાલી રહી છે એ બહુ જ કસોકસ ચાલી રહી છે. મેં અગાઉ કહ્યું છે તેમ કે it can be anybody's game. Jharkhand Mukti Morcha જે છે હેમંત સોરેનના નેતૃત્વમાં ફરી એકવાર સરકાર પણ રચી શકે છે અને ત્યાં એનડીએ ગઠબંધનની પણ સરકાર બની શકે છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને છતાંય ત્રણ દિવસ બાકી છે તો આપનું શું આકલન છે, આપ શું માનો છો, મહાવિકાસ અઘાડી જીતશે કે મહાયુતિ જીતશે અને ઝારખંડમાં શું થશે? તમારી ટીકા ટિપ્પણી અને તમારા ઓબ્ઝર્વેશન્સ, તમારું આકલન લખશો તો અમને ચોક્કસ ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.